નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાંથી શરૂ થયેલો સ્માર્ટ મીટરનો વિરોધ હવે ધીમે ધીમે ઉગ્ર થઈ રહ્યો છે આજે શહેરના તાંદલજા વિસ્તારના અકોટા જીબી વિભાગમાં સમાવિષ્ટ સંતોષનગર સોસાયટીના રહીશો મધ્ય ગુજરાત વીજ કંપનીની અકોટા પેટા વિભાગીય કચેરી ખાતે મોરચો માંડી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો નવા સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર લગાવી આપવા માંગ કરી હતી અકોટા કચેરી બહાર મહિલા મહિલાઓનો ટોળો ભેગો થઈ સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરોનો વિરોધ કર્યો હતો અને આવેદન પત્ર પણ આપ્યું હતું છેલ્લા ઘણા દિવસના વિરોધ બાદ આજે સતત 6 દિવસે પણ શહેરના અકોટા જીવી વિસ્તારમાં આવેલા સંતોષનગરના રહીશો તથા સામાજિક કાર્યકર અસ્ફાક મલિક દ્વારા જીવી અકોટા ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો અને આવેદન પત્ર આપ્યું હતું આકરા તાપો વચ્ચે લોકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી જીબીની કામગીરી વિરુદ્ધ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું જીબી દ્વારા સ્થાનિક પોલીસ બોલાવી પડી હતી ક્રિકેટરો લોકોને પસંદ નથી કન્ઝ્યુમર ગ્રાહક તરીકે એ લોકો જે ગ્રાહકો જ્યારે એમ કહે કે બે આ મીટરમાં કંઈક છેડછાડ છે આ એક વ્યક્તિની મારી પાસે અરજી છે કે આ જૂના મીટરના સ્થાને નવું મીટર નાખીએ એમાં કંઈક ખામી છે એની ચેકિંગ કરો હજુ સુધી ચેકિંગ નથી આ તારીખ કઈ હતી એની એમણે પોતે રિસીવ કરેલા ની તારીખ છડાર અઢાર પાંચ નંબર બરાબર છે એનું પાવતી નંબર આપ્યો છે અત્યાર સુધી એમને આ કોઈ સુવિધાનો મતલબ મેં જે સ્માર્ટ મીટરના નામે જે લોકોએ લોકોને છેતરવાના અને લોકોને છેતરીને ઉગાડી લૂંટ ચલાવવાનો જે ધંધો કર્યો છે એ ધંધાના વિરુદ્ધમાં આજે લોકો અહીંયા ઊભા છે આ લોકોની સ્પષ્ટ માંગણી છે કે ભાઈ સંતોષનગર છે દુપેલિયાની ચાલ છે કોટા વિસ્તાર આ બધા લોકોની સ્પષ્ટ માંગણી છે મારી અહીંયા કોટા સબ ડિવિઝનમાં આવતા તમામ વિસ્તારોના લોકોની સંપૂર્ણપણે સ્પષ્ટ માંગણી છે કે જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાડ્યા છે એ સ્માર્ટ મીટર કાઢી લેવામાં આવે તમે અડધા લોકોને સ્માર્ટ મીટર આપો અડધાને સ્માર્ટ મીટર ના આપો એવી રીતે નહીં એ રીતે કરો તો પણ આ સ્માર્ટ મીટર લગાડ્યા છે એમની જોડે અન્યાય થયેલું છે સ્માર્ટ મીટર પહેલા લગાવી જે હટાવવામાં આવે અને જૂની સિસ્ટમે જે બે મહિનાનું હતું લાઇટના મીટર લાઇટ બિલ કરવાનું એ બે મહિનાના બદલે જો એમને એમ હોય કે ભાઈ એ એપ્લિકેશન પણ નથી આપી કે અમે આ મીટર નાખીએ છીએ સવારે સવાર સવારમાં માં આવીને લાઈટ બિલ માંગ્યું ને ડાયરેક્ટ મીટર નાખી દીધા છે અને અમને કોઈ એ આપ્યું છે કે રજૂઆત બી અમે કરી હતી કે અમને સ્માર્ટ મીટર નથી જોતા તો બી આ સ્માર્ટ મીટર અમારા ઘેરમાં જ કામ આવે છે અમે દસ દસ હજાર પંદર હજાર કમાવા વાળા લાઈટ બિલ ભરીએ ઘરનું ભાડું ભરીએ કે અમે

તે ભરવાનું અમારા ઘરમાતોની એક જનતામાં માનર છે કે કેવી રીતે ભરવાનું ગરીબ લોકોને એવું કે અમારા આજુબાજુ એટલી સોસાયટી છે એ લોકોની મીટર નહીં લગાય એ સાઉથી મેલા અમારા સુપરપટ્ટી છે એમ જ લગાઈને જતા રહ્યા અમારા પૂછ્યા વગર લગાઈને જતા રહે છે અને અડધી રાત્રે પણ લાઈટ જતી રહે છે અમારે ત્યાં હવે મીટર ચેન્જ કરાવી છે ભગલે સુપિટમાં છે અમારું લાઈટ પણ બિના કરે तो इसके ऊपर त्रास नहीं होएगा इसके ऊपर त्रास होगा कहूँ ये में बैठते हैं कुर्सी में बैठते हमारा आदमी कुर्सी पर हमारा आदमी कुर्सी